SURATPOLICE commissioner Anupamsinh Gehlot દ્વારા not notice ડ્રગ્સની બંદીને નેસ્તનાબૂદ કરવા માટે શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓને ત્યાં ચેકિંગ કરવા અને ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટ અને હુક્કા વેચવા પર પ્રતિબંધ હોય, જેના લઈને સુરત એસઓજીની ટીમ પેટ્રોલિંગ દરમિયાન એસએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈએ બાતમીના આધારે રાંદેર મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલા ગોડાઉનમાં દરોડા પાડી ત્યાંથી મૂળ યુપીનો અને હાલ રાંદેરમાં જ રહેતા નાઝીર જાવેદ શેખને ઝડપી પાડી તેના ગોડાઉનમાંથી ઈ સિગારેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટો મળી 36,58,000થી વધુની મત્તા કબજે કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000, એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.